તો હેલો મારા દોસ્તો, બધા કેમ છો ને અને સૂર્યન બધી કેમ હો? કે આ વિડિઓ તમે જો સ્પેશિયલ કે નાહવું તો બખે લાગે, વહન રહીને ખારું કેમ લાગે? જે વસ્તુ પેલું સારું લાગે એ વસ્તુ વહન રહીને ખરાબ કેમ થઈ જાય? તો તમે આ વિડિઓ જોઈ શકો છો. પહેલી તો મા બાપને પૂછ્યા વગર પણ નાહી જાતી, બરાબર? અને આજ અને આજ મા બાપ એમ કે કે તું દીકરી જા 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 મો એમ કર, હું કા આબરૂ કાઢે. અને એ દીકરી દવાની બાટલી હોય વાપરી. તો પછી મા બાપ શું કરે? મા બાપ હે ને સો ટકા કૂટે કે સો ટકા ગમે તે કોક કરે, કેમ કે મા બાપને હરેક છોકરું વાલું હોય, કેમ કે આબરૂ એ વાલી એને છોકરું એ વાલું હોય, એટલે પ્રેમથી કહેવાનું. માર તો એટલું જ કહેવું, હરેક બુને ને હાથ જોડીને એવી વિનંતી હે કે જેવી નાહીન જો રહેવા માટે જો એવી રો, અને આવો પ્રેમથી ને આવો ને પ્રેમથી જો. અમાર થમોન કોઈ જુદો પારવો નહીં, તમે પેગોન પેગો રહો અને પેગોન પેગો જીવી ખો, પણ ખોટા ધંધા મો કરો અને પેગો થો હેવો જીવી ખો. અને જય જોહાર, જય આદિવાસી દોસ્તો. વિડિઓ ગમો તો લાઈક શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને સૂર્યોન સ્પેશિયલ કહું કે આવું મો કરો અને જેવી જો એવી રો. જય જોહાર, જય આદિવાસી.